વડગામ નવદુર્ગા ઠાકોર યુવક મિત્ર મંડળ દ્વારા ભાદરવી પુનમ પદયાત્રી સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. વડગામ શ્રી નવદુર્ગા ઠાકોર યુવક મિત્ર મંડળ દ્વારા વડગામથી ગોળા જતા ટેલિફોન એક્સચેન્જની બાજુમાં વડગામ શ્રી નવદુર્ગા ઠાકોર યુવક મિત્ર મંડળ દ્વારા દર વર્ષે અંબાજી ધામ જતા માઈ ભક્તોની સેવા માટે સેવા કેમ્પ યોજાય છે. ત્યારે મા અંબેના ધામ ભાદરવી પૂનમ મહામેળામાં મા અંબેના દર્શન કરવા દૂર દૂરથી માઈ ભક્તો પગપાળા ચાલી જતા હોય છે. ત્યારે વડગામ શ્રી નવદુર્ગા ઠાકોર યુવક મિત્ર મંડળ વડગામના તમામ સભ્યશ્રીઓ તેમજ ભાઈઓ, વડીલો અને બહેનો અને વડગામ ગામના તમામ સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અંબાજી ધામ પગપાળા જતા માઈ ભક્તોની સેવા માટે મા અંબેની આરતી ઉતારી બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે શ્રી નવદુર્ગા સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
ઠાકોર મિત્ર મંડળ દ્વારા છેલ્લા 6 વર્ષથી અમે ચા, પાણી, નાસ્તાનું આયોજન કરેલ છે, તો આ વર્ષે પણ સરસ મજાનું આયોજન કરેલ છે અને બ્લડ કેમ્પનું પણ આયોજન રાખેલ છે.